સિગ્મા યુનિવર્સિટીએ તેના ફાઉન્ડેશનની ઉજવણી નિમિત્તે મલેશિયાની વૈશ્વિક સ્તરે પ્રખ્યાત નેશનલ યુનિવર્સિટી કોબાંગસાન સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા, જે આંતર સાંસ્કૃતિક શિક્ષણ અને વૈશ્વિક સ્તરે જોડાણને પ્રોત્સાહન આપશે. સિગ્મા યુનિવર્સિટીએ યુનિવર્સિટીનો દરજ્જો મેળવ્યા પછી પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે ઉજવણી કરી હતી. નોંધપાત્ર દિવસોમાં સિગ્માએ મલેશિયાની વૈશ્વિક સ્તરે પ્રખ્યાત નેશનલ યુનિવર્સિટી, પ્રતિષ્ઠિત યુનિવર્સિટી સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ જોડાણનો ઉદ્દેશ્ય વિદ્યાર્થી આદાન પ્રદાન કાર્યક્રમ તથા અન્ય સંશોધન અને શૈક્ષણિક ભાગીદારીને સુલભ કરવાનો છે, જે આંતર સાંસ્કૃતિક શિક્ષણ અને વૈશ્વિક સ્તરે જોડાણને પ્રોત્સાહન આપશે. યુનિવર્સિટી કોબાંગસાન મલેશિયાના Centre for Shaping Advance and Professional એજ્યુકેશનના director professor દત્તુક doctor Mohammad Hussain અને સિગ્મા યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર હર્ષ શાહે મુખ્ય અતિથિ મહામહિમ અહેમદ ઝુબાઇર યુસુફ, મલેશિયા મુંબઈની કોન્સ્યુલેટ જનરલની ઉપસ્થિતિમાં આ મહત્વપૂર્ણ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા. સિગ્મા યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર હર્ષ શાહે જણાવ્યું હતું કે જ્યારે આપણે સિગ્મા યુનિવર્સિટીના પ્રથમ વર્ષની નોંધપાત્ર સફરને પ્રતિબિંબિત કરીએ છીએ, ત્યારે અમે અમારા વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી માટે અપાર સંભવિતતા ધરાવતા એમઓયુ પર હસ્તાક્ષર કરીને આ મહત્વપૂર્ણ પ્રસંગની ઉજવણી કરતા અભિભૂત થઈ ગયા છે. આ ભાગીદારી વિશ્વકક્ષાનું શિક્ષણ પૂરું પાડવા માટેની આપણી પ્રતિબદ્ધતાનું ઉદાહરણ પૂરું પાડે છે. એટલું જ નહીં, પરંતુ શિક્ષણ કોઈ સીમાઓ જાણતું નથી એવી આપણી માન્યતાને પણ રેખાંકિત કરે છે. આ એમઓયુ પર હસ્તાક્ષર વૈશ્વિક સહકારને પ્રોત્સાહન આપવા અને શૈક્ષણિક ધોરણોને ઉન્નત કરવા માટે નોંધપાત્ર પ્રગતિનું પ્રતિનિધિત્વ કરે છે. કોન્સ્યુલેટ જનરલ મલેશિયાની સન્માનીય ઉપસ્થિતિ સાથે જેમણે બંને યુનિવર્સિટીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. સિગ્મા અને યુકેએમ સહયોગી શિક્ષણના માર્ગે આગળ વધવા માટે તૈયાર છે. આ ભાગીદારી શૈક્ષણિક અનુભવને વધારવાનું વચન આપે છે અને વૈશ્વિક સ્તરે જીવન અને સમુદાયોને સકારાત્મક અસર કરી શકે છે.
Representative of the government of Malaysia in West India, I personally kind of welcome all sort of collaboration between India and Malaysia, because actually, as our president of Sigma University said, as India is turning into a very great nation, we also, as a partner to India in bilaterally, multilaterally, we would like to also growing up together with India.
So I would love, મતલબ I give you the એક સાહિત્ય આપીશ જે સિગ્મા એક વર્ષમાં કર્યું છે. બટ આજે સાથે ને સાથે આપણે ફેકલ્ટી ઓફ ફાર્મસીનું લોન્ચ કર્યું છે, ન્યૂ ગર્લ્સ હોસ્ટેલ લોન્ચ કરી છે અને આજે એવિએશન ડિપાર્ટમેન્ટ સિગ્મા યુનિવર્સિટીનું લોન્ચ કર્યું છે અને last month itself we have launch B Design, Faculty of Science and many more things we are launching. અને અમે આશા કરીએ છીએ બધા ઇન્ડસ્ટ્રીનો સપોર્ટ અને એની સાથે અમે સિગ્મા ઇન્ડિયાને સુપર પાવર જે બની રહ્યું છે એ બનાવવા માટે અમે સપોર્ટ રહે અને અમારા છોકરાઓ જ્યારે બી બહાર આવે, they will make India proud nation, and I am sure તમારા બધાના સપોર્ટ અને સાથથી સિગ્માના ફર્સ્ટ યરની જર્ની બહુ સારી રહી છે અને આગળ જતાં બી બહુ સારી થશે. Keep blessing us, keep supporting us.